તો હાલ ઉનાળુ વેકેશનના અનુસંધાને લોકો બહાર ફરવા જતા હોય છે, ત્યારે રાજ્યમાં વરસતી આટલી કાળઝાળ ગરમીમાં લોકો ઠંડો પહોર થતાં બહાર ફરવા નીકળતા હોય છે. તો girsomnath જિલ્લાના વેરાવળમાં રાત્રે ફરવાલાયક એકમાત્ર પર્યટક સ્થળ ચોપાટી છે, જેના વેપારીઓને નગરપાલિકા દ્વારા સાંજના છ થી રાતના બે સુધી વેપાર કરવાની મંજૂરી આપવામાં આવી છે. આમ છતાં વેરાવળ પોલીસ વિભાગ દ્વારા દુકાનો વહેલી બંધ કરાવવામાં આવે છે. ત્યારે આ બાબતે નગરજનોએ તંત્રને લેખિત રજૂઆત કરી છે. આ ઉપરાંત ખાણીપીણીના ધંધાર્થીઓએ જિલ્લા collector, S P Gir Somnath, deputy collector Veraval, નગરપાલિકા ચીફ ઓફિસર, નગરપાલિકા પ્રમુખ તેમજ સિટી પોલીસ ઇન્સ્પેક્ટરને મૌખિક રજૂઆત કરી છે. ત્યારે ચોપાટી રાત્રે વહેલું બંધ કરાતા હોય નગરજનોને ના છૂટકે હાઈવે પર ફરવા જવું પડે છે, જેથી અકસ્માત કે દુર્ઘટના બનવાની શક્યતાઓ પણ વધી જતી હોય છે. જે અનુસંધાને વેપારી મહામંડળ અનીસ રાજ અને મુકેશ ચોલેરાની દ્વારા નગરપાલિકાના ફૂડ ઝોનની બે ચાર દુકાનો ચા નાસ્તાની રાત્રે ત્રણ વાગ્યા સુધી ખુલ્લી રહે તેવી રજૂઆત કરવામાં આવી છે.
આજે ખાસ કરીને વેરાવળના ઘણા દિવસથી અલગ અલગ વેપારીઓ તેમજ શહેરીજનોની રજૂઆતને ધ્યાનમાં રાખીને અમો વેરાવળ વેપારી એસોસિએશન મહામંડળના નેજા હેઠળ વેરાવળ નગરપાલિકા ચીફ ઓફિસર, જિલ્લા કલેક્ટર, એસપી સાહેબ, city police station, deputy collector સાહેબ અને ભાજપ રાજ્ય સરકારના મંત્રી અને સંસદ સભ્ય, ધારાસભ્ય વગેરેને સંબોધીને એક આવેદનપત્ર આપેલું છે. તેમાં ખાસ કરીને વેરાવળમાં એકમાત્ર ફરવાલાયક સ્થળ કે જે ચોપાટી છે તેમાં રાત્રે અગિયાર વાગે જ લાઇટો બંધ કરી અને લોકોને ત્યાંથી બહાર કાઢવામાં આવે છે. જેના અનુસંધાને શહેરીજનો આજે પારિવારિક માહોલમાં ઉનાળાના હિસાબે ફરવા આવતા હોય તેને પણ મુશ્કેલીઓ સહતી હોય તેની રજૂઆતોને ધ્યાનમાં રાખીને અમે એક આવેદન આપેલું છે, ખાસ કરીને કે ભાઈ ચોપાટી છે રાત્રે એક વાગ્યા સુધી ખુલ્લી રાખે અને ત્યાં લાઇટો ચાલુ રાખે, જેથી કરીને અન્ય વ્યવસ્થા પણ જાળવણી રહી શકે અને લોકો આરામથી ફરી શકે. ખાસ કરીને વેપારીઓને પણ વેપાર ધંધામાં મુશ્કેલી થતી હોય. હાલ ગુજરાત રોજગાર યોજના હેઠળ સો એકડ હેઠળ જે લાસ્ટ પરિપત્ર છે ઓગણીસો ઓગણીસનું કે જેમાં વેરાવળ શહેર નગરપાલિકા વિસ્તારમાં સવારે છ થી રાત્રે બે વાગ્યા સુધી દુકાનો ખુલ્લી રાખવાનું એક પરિપત્ર હાલ અમલમાં હોય, આમ છતાં વેરાવળ પોલીસ વિભાગ દ્વારા એનકેન પ્રકારે અમુક દુકાનો કે જે ખાણીપીણીની રાત્રે મોડે સુધી ખુલ્લી હોય તેને બંધ કરાવે છે, જેથી કરીને ધંધામાં તો નુકસાની થાય જ છે, પણ લોકોને ના છૂટકે પરિવાર સાથે બૈરાઓને વાહન ન હોવા છતાં પણ હાઈવે ઉપર જવું પડે છે. તેના હિસાબે અનેક એક્સિડન્ટો થાય છે અને એક્સિડન્ટનો ભય પણ રહે છે.